જય ખુખાર મેલડીમાં. એક પેઢીમાં કેટલી જાતના નડતર હોય તે આપણે આગળ બેઠકમાં જોશું. જય ખુખાર મેલડીમાં.
ચેહર માને હું માનતી હતી. આ કોઈ માને નહીં માનતા માં. કોક મને એમ કે કઈ આ માતા તું તરત માની લઉં માં. મારા ઘરમાં મારે સુખ શાંતિ જોઈએ.
સુખ શાંતિ માટે જેણે જેવું કીધું એવું તમે બધું કર્યું. હું ચેહર માતા હુંધી પહોંચી જઈ કે ઘરમાં ચેહરનો દીવો હુંધી થયો છે, સધીનોય થયો છે, શિકોતરનોય થયો છે, પોણિયારે રોજ નતા, રોજ નવા નવા દીવા થાય પણ આ બધા દીવા તે કર્યા ભલે કર્યા, પણ હાચો દીવો તને તારી મહાકાળી હિંગળાજ માતા તારી ઝોપડી બતાવી, એ જ અસલ દીવો હું મેલડી આવું.
રોજ. હા માં, તમે કોઈ જ મારે કરવાનું માન મારા ઘરવાળા મારા છોકરા ભક્તિ ભાવ એનું મન કરી દો માં. મારે બીજું રૂપિયા તો મારે જોઈતા જ નહીં માં, એ કચરો છે મારા માટે.
તારો એ પાડો ખરો ને, પેલા છે ને ઝાડવા બહુ હતા તમારે જે ગામડું ખરું ને એ આગળ ઝાડવા લીલોતરી બહુ હતી. લીલોતરી એટલે આમ બેહો એટલે તમને છોયડામાં આના કરતા વિશેષ, આના કરતા
હા લીમડા હતા. હા માં, હતા માં, મારા ઘરના આગળ લીમડા હતા
હા હતા
બહુ જ એમ. આમ છોયડો એટલે જાણે તમને બપોરે ખાલી બેહો તો
બધા અહીંયા જ ખાટલા નાખીને બેહતા માં.
એ ઝાડથી એ ઝાડો ને બાળો લીમડા ને બીમડા કપાયા તાના તમે બધા દુખી થઈ ગયા.
હા માં, હા એ વાત સાચી.
તું વિચાર કર, નોટિસ કર, એક સમયગાળો કલ્પના કર તો તને તરત મગજમાં આ વાત આ યાદ આવશે કે આ બધા ઝાડવા કાપ્યા તારના અમે દુખી થઈ ગયા.
હા માં,
બરોબર.
એ જગ્યા તું એક સમાધિ કે છે ને, પણ હું તો ચાર ચાર બાવા જોઉં છું.
હા માં, હશે માં.
ચાર ચાર
એ જગ્યા પર રહેનારા, એની જગ્યા પર તમે ઝાડવા કાપ્યા.
બરોબર,
અને કઈક કઈક વાર તો નાગ આવતો, સપનામાં આવતો, રૂબરૂ આયેલો.
હા માં,
સપનામાં આયેલો, રૂબરૂ આયેલો. એ તમારા ગામડાનો નાગ.
હા માં.
જેમ હું બધાને કહું છું ને કે તમે ઝાડ તમારા ઘરના આગળ જે લીમડો હોય ને આવા કોઈ ઝાડ હોય પવિત્ર અને એ કાપી નાખો, તમારી પેઢી બરબાદ થાય. આ પુરાવો એનો દાખલો જોઈ લઉં, મેલડી આવું કહું.
હા માં.
એ જગ્યાના તરિયાના ગોગા મહારાજ અને તમારી પેઢીની ઝોપડી માતા, આ તમારી મહાકાળી માતાના હિંગળાજ માતા ખાલી આટલું સમાધાન કરજે, તારા ઘરમાં સુખ શાંતિ ના થાય તો ખુખાર મેલડી નહીં.
હા માં.
આનાથી વિશેષ શું કહું?
કશું નહીં માં, મારે તો બસ મારા ઘરમાં ભક્તિ ભાવ જોઈએ. મારા રૂપિયા નામનો કચરો મારે નહીં જોઈતો.
અને તમારા તો સુધી કહું છું, તો સુધી જો કૃપા જોતી હોય ને, કૃપા જોતી હોય આનાથી વિશેષ વધાર, તો તમારા જ ગુરુ ને મેન ગુરુ આદિ ગુરુ શંકરાચાર્ય.
હા હા,
ખ્યાલ છે?
જાણો છો?
હા, શંકરાચાર્ય શંકરા શંકરાચાર્ય વિશે જાણીએ ખરા, પણ ગુરુજીનું થાય અમને નહીં ખબર.
તમે દસ નામી કહેવો?
હા, દસનામી ગોસ્વામી.
દસનામી માં, દસનામી ગોસ્વામી માં અમે
દસનામી ગોસ્વામી.
જો તમે દસ નામી ગોસ્વામી હોવ તો તમારો ગુરુ ગુરુ આદિ શંકરાચાર્ય, જેણે હિન્દુ ધર્મની ફરી સંસ્થાપના કરી.
હા બરોબર.
હા
અને એ ટાઈમે તમારા વડીલો તમારા પૂર્વજો એના શિષ્ય બન્યા.
હા હા.
અને શિષ્યની ગુરુ શિષ્યની પરંપરા હજુ સુધી આવી તમારી ત્રણ પેઢીથી બંધ થઈ જાય. હું મેલડી આવું કહું.
બરોબર.
હા માં.
આ શું ખોટું?
સાચી વાત, સાચી.
શંકર ભગવાનની ઉપાસના કરવાની, દાન કરવાની, એની પૂજા પાઠ કરવાની. આવા તમે બ્રાહ્મણ કહેવાઓ.
હા માં.
દસ નામ.
હમ હમ.
બરોબર?
બરોબર.
એમાંય તે તમે પૂરી નહીં, ગીરી નહીં, પર્વત નહીં, તમે ભારતી કહેવાઓ.
હા, ભારતી. અમે ભારતી.
ભારતી માં.
અમે ભારતી.
ભારતી માં.
ભારતી.
આવો આવો સમાજ કદાચ હોય અને અત્યારે જો તમારે દુખી થઈ અને મારે જેવી માતાના પારે આવીને કદાચ આહુડા પાડવા હોય ને તો ફટ છે તમારી ભક્તિને. તમારા વડીલોએ જે કર્યું છે એનું ખાલી ભાથું ભેગું કરીને આલ દઉં ને તમારી એમને હાથ નહીં બધી એકાવન પેઢી તરી જાય.
હા માં.
તમારા વડીલોએ જે કર્યું એનું ફળ સ્વરૂપ.
હા હા હમ હમ.
પણ તમે દૂર છો તો તમારી કુળદેવીથી શંકર ભગવાન તમે તમે મોનો છો ભગવાન ના બરોબર છે, પણ ભગવાનની કુળદેવી હોતી.
હમ. બસ. હા, હા.
હા માં.
જોઈ લો, દ્વારકામાં કૃષ્ણની કુળદેવી છે.
હા માં.
એવી રીતે તમારી કુળદેવીને તમે દૂર હતા ને, એટલે કદાચ એની છત્રછાયાથી દૂર હતા ને એટલે તમને સુખ દેખાયું નહીં.
હા, દૂર.
પણ હું એવું કહું છું, વધાર નહીં, ગાયને પૂર્ણ કરીશ
હમ હમ.
અને આ તમારી કુળદેવી અપનાઈ, આ ઝોપડી માતાની બે અગરબત્તી કરી, વાયદો આલી અને ખાલી આટલી પૂજા પાઠ ચાલુ કરી દે, આંખો બંધ કરી તું તાર પૂજે રાખજો, ત્રણ મહિના થવા દો ને અજવાળું ના બતાવો તો મને મેલડીને કહેજે.
હા, હા. હા, હા.
મા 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 મા.
આનાથી વિશેષ શું કહું?
ના, બસ. બસ.
શું જ નહીં માં.
તો
માં, હું એમ કહું, અ, જો અમે તો અમદાવાદ રહીએ, આ મારો ભત્રીજો છે, બીજે એક મારા જે મારું આખું ઘર વીર વિખેર થઈ ગયું માં. મને કશી ખબર નહીં પડતી હું ક્યાં જઉં, કોને મારા દુઃખની વાત કરું માં, કોઈ મારી કહેવતમાં નહીં. મમ્મા બધાનું સારું વિચારું છું માં, પણ ખબર નહીં મારા દુશ્મન થાય બધા.
એનું કારણ છે કે તમે તમારા પિતૃનું ઋણ ચૂકવી શક્યા, તમારા પૂર્વજોનું ઋણ તમે ચૂકવ્યું એના કારણે દુખી થાવ છો.
નથી,
તમે ઋણ ચૂકવી દો, વાત પૂરી થઈ જશે.
હા માં.
મેં શું કીધું? દાન કરવાનું કીધું ને ખાલી.
હા માં.
એ તું ચાલુ કર.